નમસ્કાર મિત્રો મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો શહેરમાં ગત રાતથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે મોડી રાતથી વહેલી સવાર સુધીમાં અઢી ઇંચથી વધુ વરસાદ ખાબકતા શહેરના અનેક નીચાવાળા વિસ્તારોમાં ઘૂંટણમાં પાણી ભરાઈ ગયા છે જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે હવામાન વિભાગ દ્વારા અમદાવાદ અને ગાંધીનગર માટે આગામી ત્રણ કલાક અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે રાજ્યમાં મેઘમાય યથાવત છે ત્યારે હવામાન વિભાગે આગાહી સમય માટે અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અમદાવાદ અને ગાંધીનગર ઉપરાંત ખેડા બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા અરવલ્લી અને સુરેન્દ્રનગર જિલ્લા માટે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ વિસ્તારોમાં પણ અતિભારે વરસાદની સંભાવના છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ ઉપરાંત નવ જિલ્લા સિવાયના પાંચ જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જ્યારે બાકીના જિલ્લાઓમાં પણ સાધારણથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે સ્થાનિક તંત્ર દ્વારા વરસાદી પરિસ્થિતિને પહોંચી વળવા માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે અને નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ